કહેવાય છે કે લગ્ન અને પ્રેમમાં કોઈ ઉંમર નથી જોવામાં આવતી. અમુક વખત એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે કે વૃદ્ધાવસ્થાની અંદર પણ લગ્ન થતા હોય છે અને વૃદ્ધાવસ્થાની અંદર પણ પ્રેમ થતો હોય છે. આવો જ કંઈક કિસ્સો રાજ્યની અંદર સામે આવ્યો છે, પરંતુ આ વખતે પૂર્વ ધારાસભ્યએ વૃદ્ધાવસ્થાની અંદર લગ્ન કર્યા છે અને જે ચર્ચાનો વિષય બન્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલે પોતાની ઢળતી જિંદગી એટલે કે વૃદ્ધાવસ્થાની અંદર બીજા લગ્ન કર્યા છે. ઈશ્વર પટેલ એ ભૂતકાળમાં કોંગ્રેસની ટિકિટ ઉપર ધારાસભ્ય બન્યા હતા અને થોડા સમય બાદ તેઓ ધારાસભ્ય બાદ તેઓ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીની અંદર પણ જોડાયા હતા. જોકે ઈશ્વર પટેલ ધરમપુર અને ધરમપુરના આસપાસના વિસ્તારની અંદર એક આદિવાસી ચહેરા તરીકે પ્રખ્યાત પણ હતા અને વર્ષો પહેલાં તેમની પત્નીનું નિધન થયું હતું. જોકે નિધન થયા બાદ તેઓ એકલવાયુ જીવન પણ જીવતા હતા અને આ તમામની વચ્ચે અચાનક જ એક દિવસ આ Dharampurના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલે પોતાના બીજા લગ્ન કર્યા છે. Dharampurના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલે જ્યારે પોતાના બીજા લગ્ન કર્યા ત્યારે વાંસદાની કોર્ટની અંદર બંને પરિવારોની સહમતિથી તેમણે પોતાના બીજા લગ્ન કર્યા છે. ઈશ્વર પટેલે જે બીજા લગ્ન કર્યા છે તે યુવતીનું નામ છે ઉપીનીબેન, કે જે અડગામના કોલવાડ ફળિયામાં રહેતા હતા અને તેમની સાથે તેમના પરિવારની મરજીથી જ તેમણે લગ્ન કર્યા છે. બીજા લગ્ન જે છે તે વાંસદાની કોર્ટ ખાતે કર્યા બાદ વાંસદાની અંદર આવેલા રામજી મંદિરની અંદર ભગવાનની સાક્ષી અને પરિવારની હાજરીની અંદર તેમણે આ લગ્ન કર્યા છે. લગ્ન કર્યા બાદ ઈશ્વર પટેલે શું કંઈ કહ્યું એકવાર એ પણ સાંભળો.
હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારા એક ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ 50 વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘરે ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના ઓપીના બેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે.
ઈશ્વર પટેલે કહ્યું હતું કે પોતાની પહેલી પત્નીનું નિધન થયા બાદ તે એકલવાયુ જીવન જીવતા હતા અને જીવનની અંદર આ એકલવાયુ જે છે, એકલતાપણું જે છે તે દૂર કરવા માટે તેમણે આ બીજા લગ્ન કર્યા છે. બીજા લગ્ન કરતાની સાથે તેમની જીવનસાથી ઓપીની બહેન સાથે તેઓ હવે આગળનું જીવન વિતાવશે તેવું પણ તેમણે કહ્યું હતું. અને સાથે સાથે હવે પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ જે છે તેમણે એ પણ કહ્યું હતું કે નવા જીવનસાથીને કારણે આવનારું જીવન જે છે તે શાંતિપૂર્ણ વિતાવીશ એવી પણ તેમણે વાત કરી છે. જોકે અત્યારે એક પૂર્વ ધારાસભ્યના પુનઃલગ્નની વાત સામે આવતા રાજ્યની અંદર ચારેકોર ચર્ચાઓ ચાલી રહી છે. આપનું શું માનવું છે આ પુનઃલગ્નને લઈને એ પણ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો ને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.